મને તો લાગતું હતું ગાઈસ કે મેં થોડાક દિવસથી વ્લોગ અપલોડ નથી કર્યા તો તમે બધા મને ભૂલી ગયા છો, પણ ભૂલી ન જતા હો. હજી તો હું જીવું હું, મરી નથી ગઈ. ગાઈસ લોકો, મારી તબિયત સારી નહોતી, મને થોડાક થોડાક તાવ આવી જતા હતા, નાકમાં તો એટલો બધા ઘી જામી જતા હતા ને મેં તો 1.5 કિલો ઘી કાઢીને વેચી નાખ્યું ને હું તો થઈ ગઈ રૂપિયા વાળી. એ રૂપિયાનું પડીકું વાળીને અમે તો સીધા નીકળી ગયા ડોક્ટર પાસે દવા લેવા. ડોક્ટરે કીધું તમને બહુ ભયાનક બીમારી થઈ ગઈ છે, એટલે 5 કિલોની દવા લખી દીધી ને સ્વામી જોઈ સીધા નીકળી ગયા દવા લેવા માટે. અને આપણે તો રૂપિયાનો પાર નથી, 5 કિલોની જગ્યાએ 10 કિલોની દવા પાર્સલ કરાવીને રોજની જેમ જોઈ લે હવાર હવારમાં સીધા નીકળી ગયા અમે સલૂને જવા માટે. અને હવે જ્યારે બીજી બ્રાન્ચે જાય ને એટલે સીધા અમને અમારા જેઠ બાપા તો પેલા દેખાઈ જાય. આમ જોઈ લે, મારી તબિયત પૂછવાની જગ્યાએ ગાઈસ તમને બધાને હાય હેલો કરે, આમ થોડી હાલે કઈ. હવાર હવારમાં સરસ મજાનો ચાનો કાંટો ચડાવી લીધો ને એટલે 50% તબિયત તો આપણી એમનેમ હારી થઈ જાય ને પછી તમે ભાગ્યા અમારી પેલી બ્રાન્ચે જવા માટે. રસ્તામાંથી થોડીક નાના મોટી વસ્તુઓ લીધી ને પછી હાવેણી લેવાની હતી ને એટલે આપણે બે ગયા. લેતા તો કાંઈ આવડે નહીં, ખાલી ખાલી આ ચેક કરતા હતા ને ઓલા ભાઈને કીધું હાવેણીની અંદર જેટલી ટોળાને લીખવું હોય ને એ બધું કાઢી દેજો. સાચું ને ગાઈસ, વ્યવસ્થિત સાફ કરીને આપે ને તો માથામાં ક્યાંય ખંજવાળ ન આવે. નાના મોટો બધોય સામાન લઈ ગયો તો નબળા વિચાર તો રાખવાના જ ને. દુબઈના મોર્નિંગ વ્યૂ ને મસ્ત મજાના એન્જોય કરતા કરતા અમે સીધા ઓસ્ટ્રેલિયા પહોંચી ગયા હતા. પાપડના મોટે મોટે પડીકા વાળતા વાળતા સીધા સલૂને પહોંચી ગયા. અને ગાઈસ, મારી તબિયત સારી નહીં, મને મજા નહીં તો સ્વામી જોડે મારા પાસે નકરું કામ જ કરાય, આટલી બધી વસ્તુ મારી પાસે ઉપડાય, પોતે જ કઈ લેતા જ નથી. બીમાર હોય તો બહુ મજા આવે, કઈ કામે નહીં કરવાનું, સારું સારું ખાવાય જડે. આ કેવું સારું, 365 દિવસ હું માંદી રહું તો બહુ સારું. પછી તો ગાઈસ ટાઈમ થઈ ગયો બપોરના રોટલા ખાવાનો ને હાય સાહેબ તો બહુ મજા પડી જાય ને, કેમ કે ઘરેથી ટિફિન જ નહોતા એટલે ટાઢા રોટલા જ નહીં ખાવા પડે. હું ને સ્વામી નીકળી ગયા બહાર જમવાનું પાર્સલ કરવા માટે. હવે હું ખાવું નહીં કઈ ખબર નહોતી પડતી, એટલે બધા હાટુ પીઝા પાર્સલ કરાવીને સીધા સલૂને પહોંચી ગયા. અને આપણી તબિયત તો જરાય સારી નહોતી, પણ ખાવામાં તો પાછું જ નહીં વળે, બાખાજી કીક બોલાવવાની. અને આ કિન્ડર જોય સ્વામી હે ને 150 વર્ષ પહેલા મને ગિફ્ટ કર્યું હતું ને અડધું ખાધું હતું ને અત્યારે અડધું ખાઈ લીધું ને પછી આમ જો તબિયત સારી ન હોય ને તો આપણો ટાટિયો તો ઘરે ટકે જ નહીં. એટલે શરદી ને ઉધરસ ને મજા નહોતી ને તો આપણે કોફીનો કાંટો તો ચડાવ્યો જ, કેમ કે મફતની હતી ને એટલે ગાઈસ. પછી તો ઘરે જઈને સીધા ઘોટાઈ ગયા ને બીજે દી સવારે ઉઠી ઉઠીને સીધા આપણે તો ભાગવા માંડ્યા સલૂને. અને હમણાં તો આપણે ટીચર બની ગયા, આમ જો લે છોકરાઓને ભણાવવાનું કામકાજ ચાલુ કરી દીધું. આ બે મારા નેલ્સના સ્ટુડન્ટ હતા ને આમ જો લે મારા હાટુ આજે બનાવીને લઈ આવ્યા હતા ગુંદ પાક. મારે તો સારું બધી બાજુ તો આવું નાના મોટું ખાવાનું આવ્યો જ રાખે, ખાઈ ખાઈને તો હું પાડા જેવી થઈ ગઈ હું. અને સ્ટુડન્ટને કીધું રોજ મેડમ હાટુ કે ખારું હારું ખાવાનું લઈ આવશો તો હું તો તમને સારી રીતે નેલ આર્ટ શીખડાવીશ. એક બાજુ ખાવાનું ચાલુ કરી દીધું ને એક બાજુ આ બધાને થોડુંક થોડુંક શીખડાવતા ગયા. હાલો આખા દિવસની 2 કલાક તો મારી આ છોકરા ભણાવવામાં જ વહી જાય. હવે પતિદેવ સામું તો આખો દી મોઢા બગાડીને ડોરા જ કાઢે ને જ્યાં સુધી દાઢી ન કઢાય ને ત્યાં સુધી આપણે સરખાઈ બોલાવવાનું થતા જ નથી. રાતના 8 વાગે સ્વામી જેવા ફ્રી થયા ને એવું કીધું હાલો મસ્ત મજાનું હેર વોશ કરી દીધા તો સ્વામીએ તો ટાઢા પાણીએ ખો ખાઈને આમ જોઈ એટલું બધું ઠંડુ પાણી હતું તો મારું માથું ધોઈ નાખ્યું, મને શરદી ને ઉધરસ થઈ ગયા ગઈ. હાલો એક વિડીયો તો લેવો જ પડે ને, કેમ કે નવી નવી સ્વામીએ 17 પ્રો મેક્સ ગિફ્ટ કર્યો ને પછી તો સીધા પહોંચી ગયા મેં મારી બીજી બ્રાન્ચે, કેમ કે કરવાનું છે નાનું એવું સરસ મજાનું ડેકોરેશન, એટલે આપણે ફુગા ફુલાવાનું ચાલુ કરી દીધું. પછી તો હાડી બનાવી જોઈ લો, ડેકોરેશન કરવાનું ચાલુ કરી દીધું હતું ને આપણે તો મોઢું ધોઈને થોડાક લાલી લિપસ્ટિક કરી લીધા. 2 કલાકની મહેનત પછી મસ્ત મજાનું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું હતું ને તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી મારા ઇન્સ્ટાગ્રામમાં 5 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું ને thank you. આવો ને આવો પ્રેમ અને સપોર્ટ કરતા રહ્યો ને એવી આશા રાખું છું ને આનો ફૂલ વ્લોગ છે ને મેં યુટ્યુબમાં પોસ્ટ કર્યો છે, તમે જરૂરથી જોજો. હવે ગળું હરખું થઈ ગયું એટલે રાડું પાડવામાં વાંધો નહીં આવે. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. ટાટા.